તો ભાઈ પૂગી ગયા છીએ આપણે હનુમાન ગાળા. પેલા હનુમાન દાદાના દર્શન કરીએ. આખું લાલ ચોળ થઈ ગઈ છે. ધૂળ બહુ ઉડે, ધૂળ બહુ ઉડે છે. રફ રસ્તો રહ્યો કે નહીં એટલે. અહીંયા છે આશ્રમ અને આગળ હનુમાન દાદાનું મંદિર છે. આગળ થોડુંક અડધો કિલોમીટર જેટલું હાલો ને એટલે આગળ હનુમાન દાદાનું મંદિર છે. ત્યાં પહેલાં જતા હોય, પછી આપણે અહીંયા આશ્રમે ચા પીશું. તો ભાઈ નાગજીભાઈ કેવી મજા આવે છે?
અરે પણ કઈ ઘટે નહીં.
હે નાનુભાઈ તમને
મને તો પથારી ફરી ગઈ ભાઈ.
તો આ બધું વહી આવો તો કયો તો આપણે વ્યુઅર્સને બે શબ્દ કયો.
બે શબ્દ કયો.
કઈ ઘડીક વિડીયો ચાલુ છે
કેવીક વિડીયો ચાલુ જ છે ઓનલી ફોર. કેવીક મજા.
પણ અહીંયા આવીને તો પથારી ફરી ગઈ. ભૂંગળા ઉપાડવાનો વારો આવ્યો મારે તો.
નાસ્તો લઈ લીધો છે અને ભાઈ જો ખાસ સૂચના કે ભાઈ નાસ્તો લાવો ને તો પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ છે અહીંયા, એટલે લઈને આવવાનું પણ પ્લાસ્ટિક જ્યાં ત્યાં ફેંકવું નહીં એમ.
હાલ છે પણ લેન વી આવજો. મારું નામ આપી દેજો,
પાછું ત્યાં ઓલો ફોરેસ્ટ વાળાને ચોકી આવે ને ત્યાં પાછું થેલી બેલી જમા કરાવી દે, તકલીફ પડશે.
તકલીફ પડશે આ
આ ત્યાં
પણ મારું નામ આપશો ને તો વાંધો નહીં આવે.
નહીં નામ બામ કાંઈ કોઈનું હાલતું નથી, વેમમાં રહેતા નહીં એટલે નકર બડા આવશે.
ટોકા આવે.
શું આવે? બડા આવે. આપણે સાદી ભાષામાં કહીએ ને તો બડા આવે. બાકી તમે વ્યૂ જોવો એકવાર,
અરે એમાં એક વાર
એમાં કાંઈ ઘટે જ નહીં. નાગજીબા ખરેખર કેવી મજા આવે છે?
અરે પણ આમ બે ત્રણ લોકમાં આટો મારી એ હોય.
એમાં
હા, અલગ આવે.
હા બોલો કે નહીં?
લોક અલગ આવે.
પાતાળ લોક આવે, પૃથ્વી લોક આવે, મંગલ લોક આવે, બધા એ લોક આવે.
આ વિલોક કહેવાય.
એટલે ભાઈ એમાં ધમભાઈ તમારી તો ગંગા અને હરિશ્ચંદ્ર
આ તો યુગ આવે ને, આ તો યુગ આવે,
આ યુગ આવે.
ના ગાડા માલી એમ હનુમાન દાદા ની ભેખો તો દેખાય છે.
આ કળયુગ એવું નહીં, કળયુગમાં પીડ્યો ને આપણે સતયુગ ના છીએ. શું કેવું તારું?
હું નાસ્તો અહીંયા મૂકું છું, તમારે જેને ખાવું હોય
ના ના
એમ નો હાલે, એમ નો.
ને લઈ લેજો. મારે
એ ભાઈ મજા આવે છે તમને કહું, વાત જવા ગયો પણ મને આંખમાં કણું પીડ્યું છે ને, આંખ દુખવા માંડી.
કેમ પાણી એક નંબર.
હા કઈ ઘટે જ નહીં વાલા. પાણી તો પાણી છે.
હવ પાણીમાં તો કઈ ઘટે નહીં.
પાણી વિશે બે શબ્દ.
હવે ઉતાર, મારા હાથમાં ભૂંગળા નહીં આવે.
મને
જો સાલુમાં ભાઈ આમાં બાંધવાનું થઈ જાય સાલુમાં, અને મજા એ કાંઈક અલગ જ છે, બરોબર.
દેખો
અને મને તો બહુ મજા આવે છે.
મને ક્યારે વધારે મજા, આનાથી વધારે મજા ક્યારે આવશે ખબર છે ભાઈ?
ક્યારે
અરે હાથમાંથી ભૂંગળા ખાલી થઈ જાય ને પછી.
હનુમાન દાદાના મંદિરે પૂગી ગયા છીએ ફાઇનલી. તમને બતાવું આગળ. અહીંયા છે કાળ ભૈરવ દાદાનું સ્થાનક, આગળ છે હનુમાનજી મહારાજનું મંદિર. હનુમાન દાદાનું મંદિર દર્શન કરાવું તમને. કોમેન્ટમાં જય હનુમાન દાદા લખી નાખજો. ફાઇનલી હનુમાન દાદાનું મંદિર આવી ગયું. આ છે ભેખ.
પૂગી ગયા છે ભાઈ હનુમાન દાદાના મંદિરે. એકમાં છે હનુમાન દાદા બેઠેલા ને આ બાજુ જુઓ જંગલ.
હા સચવાય.
ભૂખ લાગી છે એટલે ભાઈ નાસ્તો લઈ લીધો છે, જો બબલા ને એવું.
થોડા છે ભાઈ, પાણી શું કરું?
અને આ
પાણી આવશે આડું ભાઈ.
આગું આવશે ને કાવે જ હતું.
રસ્તો છે કાંક કેવી રીતે આ ગેટમાંથી નીકળવાનું છે અમારે.
હા, અહીંથી જો અહીંયા એનો ગેટ છે. જો મિત્રો, આમ જો
હાલે નાખી આ પકડ તો ભાઈ, અહીંથી જ આવી રસ્તો હું તમને બતાવું, અઘરો છે, એનું કારણ છે
છોકરા ધીમે ધીમે કાતરા નથી. કાતરી છે કાતરા.
જો ઝાડ નીચેથી નીકળ્યા. અને ભાઈ આ નેરું ને એકવાર વ્યૂ જોવો તમે ભાઈ, પાણો જોવો પાણો. અને અહીંથી ઓલી ભેખ તો ભયંકર છે. હવે મજા આવશે નાસ્તો કરવાની. હાલો, તમને તો ભૂખ લાગી હોય તો નાસ્તો કરવા આવો. અહીંથી એવો કૂદકો મારવાનો હોય, બીજું કઈ હોય નહીં. જુઓ અમારા ભાઈ નાનું ભાઈ બેલડી બનાવે છે, પડી ન જાય તો સારું.
હા કમ્પ્લીટ.
બરોબર, હું એક ચડાવી દઉં વ્યવસ્થિત, બરોબર.
પેલા દઈ ના પાડવાનો.
બ્રેક ખાધા ગઈ બાજુ.
બસ.
આમ જો આ ભેખડ દેખાય, અહીંથી એક ભેં પીડી હતી ભરવાડની.
હા, ઉભા રહો એક મિનિટ. અમને આનો ઇતિહાસ થોડોક થોડોક નાગજીભાઈને ખબર છે. હનુમાન ગાળાના હનુમાનજી મહારાજ કહેવાય, એનો ઇતિહાસ છે અહીંયા થોડોક ખાસે છે, તો એની વિશે થોડીક નાગજીભાઈની માહિતી છે, કયો ને.
આ લોકોની માન્યતા એવી છે ને, લોકો વાતું કરે છે કે આ ભેખ છે ને હનુમાન દાદાની, એ ભેખ ઉપરથી એક ભરવાડની ભેંસ ચડતી હતી ઓલી બાજુ ભેંસું.
હા હા, ભરવાડ કે રબારી?
હવે ભરવાડ કે હોય કે રબારી ગમે માલધારીની, અને એ ભેં એનાથી પીડી અને પછી કે એ હનુમાન દાદા એક ડબ્બો તેલ ચડાવશું.
હા હા,
અને મારી ભેંને કાંઈ નહોતો થયો. અહીંયા આવ્યા નીચે ઉતરી તો ભેં રેડી, કાંઈ નહોતું ભેં.
આ એક પરસો હતો હનુમાન દાદાનો. ખતરો કે ખિલાડી બનવી છે એમ અત્યારે તો, કારણ કે આવા રસ્તામાંથી હાલવાનું અને આ મજા છે ને ભાઈ, દેહ સિવાય આવે નહીં. સિટીમાં રહેતા હોય ત્યાં કાંઈ આવું કાંઈ જોવા મળે નહીં, એટલે રખડવા નીકળી જવું.
કાલ કોને ખબર છે કાલ ડબ.
હા, કાલ જો ઉલ્લી ગયા તો રહી જાહો, એમ કે ફરવા નીકળી જવું, ટાઈમ હોય કે ન હોય પણ નીકળી જવું. હા હા, હજી આપણે લાંબી ટ્રીપ મારવાની જ છે. દ્વારકા લેવાનું છે, સોમનાથ જવું છે, સોમનાથ મેળા, સોમનાથ જવું છે, દ્વારકા, સત્તાધાર, પરબ, આ બધી જગ્યાએ જવાનું છે. એટલે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હું તમને આ બધું એ હાટું બતાવું છું, કારણ કે આમાં વ્યૂ સારો બહુ આવે છે. અને હવે આપણે લાગી છે ભૂખ, સવારનું કાંઈ ખાધું નથી. એક સોડા પીધી હતી, સોડા પીધી ત્યાંથી કે લીધો નાસ્તો, ને અહીંયા તો નાસ્તો કરવાનો છે. બધા એક એક બબલા લઈને હાલવા મળ્યા છે. આમ થોડીક સારી જગ્યા હોય ને ત્યાં અહીંયા હોય તો ખાસ ધ્યાન એ આપજો, પડતા નહીં ને કે ટાટી આવીને એના થાહો, કારણ કે અહીંયા કાંઈ દાદરા બાદરા હોય નહીં, કે કેળો ન હોય. નેરામાં શું હોય કયો? હાલો, નેરામાં શું હોય? ખાળિયા હોય. આવી રીતના ખાળિયા હોય તો આને દાદરો બનાવવાનો, આવા પાણા હોય ને એને આ પથ્થરને આવા ઝરણા હોય અહીંયા, એ મજા આવે કાંઈ. આ હા હા હા, ઓહો હો હો, આવી તો મજા ક્યાંય ન આવે, એવી મજા આવે અહીંયા. તો ભાઈ વિડીયોમાં અત્યાર સુધી જો હોવ તમે જોતા હો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ, ને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખતા ન ભૂલતા. લાઈક નહીં કરો તો હાલશે, પણ કોમેન્ટમાં જય હનુમાન દાદા લખતા ભૂલતા નહીં. હવે સારી જગ્યા તો અહીંયા આવી મળી છે. અહીંયા બેઠા છે બધા નાસ્તો કરવા. સોડા છે, હા પડીકા છે બધા. Thank you Nagjibhai, thank you. Nanubhai, ભૂખ કેવીક લાગી? લેવા જ મળ્યો.
ગોબર બાપુ, ગોબર બાપુ ગોરા.